ઝાલોદ ઈશાન હોસ્પિટલની આગળથી પસાર થતી ગટરો ખુલ્લી, પાલિકા તંત્રની નિષ્ક્રિય કામગીરી જોવા મળી. આ માર્ગ પર પસાર થતા ગટર ઉપર અંદાજિત 7 જેટલા મોટા સ્લેબ તૂટેલા જોવા મળ્યા. ઝાલોદ નગરના દાહોદ રોડ ઉપર મોટી મોટી હોસ્પિટલ અને શોપિંગ સેન્ટર આવેલ છે, જેમાં દાહોદ રોડ ઉપર જતા ઈશાન હોસ્પિટલ, સુંદરમ હોસ્પિટલ, દીપ હોસ્પિટલ, મોટું શોપિંગ સેન્ટર તેમજ અન્ય દુકાનો તેમજ લારી પથારાવાળા વ્યાપાર કરતા જોવા મળે છે. આ રોડ ટ્રાફિકથી ધમધમતો છે. આ રોડ ઉપર હોસ્પિટલ અને દુકાનો પર અવરજવર કરનારા લોકો મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે. પાલિકા દ્વારા નગરના પાણીના નિકાલ માટે આ વિસ્તારમાં મોટી ગટર બનાવેલ છે. આ ગટરની ઉપર પાલિકા દ્વારા સ્લેબ ભરી બંધ કરવામાં આવેલ હતી અને અમુક ભાગ ગટર ઉપર સાફ સફાઈ માટે ખુલ્લો મૂકવામાં આવેલ હતો. નગરપાલિકાની આ ગટર ઉપર બનાવેલ સ્લેબ પાલિકા દ્વારા ગુણવત્તા વગરની ખરાબ કામગીરીના લીધે અમુક જગ્યાએથી તૂટી ગયેલ જોવા મળી રહેલ છે. આ ગટર લાઇનની ઉપર અંદાજિત 7 જેટલા મોટા સ્લેબ તૂટી ગયેલ જોવા મળેલ છે. આ ગટર ઉપરના સ્લેબ તૂટી જતા અહીંથી નીકળનાર, ચાલીને નીકળતા રાહગીર તેમજ મોટર વાહન ચાલકોને દુવિધાનો સામનો કરવો પડે છે. આ ગટર ઉપરનો સ્લેબ કેટલાય ટાઈમથી તૂટી ગયેલ છે, છતાંય પાલિકા તંત્ર દ્વારા આ અંગે કોઈ કામગીરી કરવામાં આવી રહેલ નથી. આ ખુલ્લી ગટરમાં મૂક પશુઓ આવતા જતા પડી જાય અથવા કોઈ પણ વ્યક્તિ અહીંથી નીકળે તો ગટરમાં પડી જવાનો ડર સતત સતાવતો રહે છે. હાલ નગરમાં ચોમાસાનો પ્રારંભ થયેલ જોવા મળે છે, તો પાલિકા તંત્ર પોતાની આળસ ખંખેરી આ તૂટી ગયેલ સ્લેબ ઉપર પ્રોટેક્શન માટે મજબૂત જાળી બેસાડે તેવી લોક માંગ ઊભી થવા પામેલ છે. આ સમસ્યા નવી નથી, પરંતુ પાલિકા દ્વારા આંખ આડા કાન કરી સમસ્યા દૂર કરવાનો પ્રયત્ન કરવામાં આવેલ નથી. પાલિકા તંત્ર આ સમાચાર જોઈ કોઈ નક્કર કામગીરી કરશે કે ખુરશી પર બેસી આરામ કરશે?